તો હેલો દોસ્તો, નમસ્કાર બધાને, કેમ છો? તો આજે અમે જઈ રહ્યા છીએ રાધનપુર ને આજે જવાનું છે બિલાડીના બચ્ચા મૂકવા. તો જો ઠેલી તે કરી રહી છે અને પિયુષ બી આવે છે સાબડીમાં બિલાડીના બચ્ચાને એવું લઈને. તો હવે જવાનું છે ને બિલાડીના બચ્ચા બે છે ને એની માં, બિલાડીના બચ્ચાની માં હજુ આવી નહીં. બે હો માર્ગે જોરો હાલીને આજ તો અઠવાડિયું થઈ ગયું એમ કહેતા હતા કે અઠવાડિયાથી આવી નથી. તો નકર રાળો કાલકલ કરે છે. તે આજ જવાનું હોય રાધનપુર, એક જગ્યાએ ફોન કર્યો હતો, એ બે મહિના પૂરતા મૂકવાના છે. ચલો પિયુષ બી આવે ત્યાં સુધી જવું છું હાલીને ક્યાં લે. આજે વરસાદ થઈ ગયો તે ગારો બહુ, તો બાઇક મારું તો નીકળે નહીં, એટલે પિયુષભાઈનું બાઇક લઈ અને જવાનો છે. તો ચલો મળીએ પિયુષભાઈ આગળ જઈને. એ આવે છે રોડે ક્યાં
પિયુષભાઈ મરાણીના બચ્ચા લઈને જઈ રહ્યા છે રાધનપુર અનાથ આશ્રમમાં આપવાના છે.
ખુલ્લે જોઈ
એટલે
જો બે બચ્ચા હે ને,
બે બચ્ચા છે.
એટલે એ સુવિધા બિચારા હારી જો ને.
એક સેવાનું કામ છે.
ઓ
હવે અનાથ હોય તો કોઈ રઝળતા મેકતા નહીં.
કેટલા તારે માની, કેટલા તારે નિહાઈ.
ચાર દિવસથી આવી નહીં. એ નહીં
લા તમને હું બેઠો હું.
શું ચોડે ચીડ શું બેસ
એટલે આને હાથ બંધ કરાવી દઉં ઓબલું.
લા તો હાથ પકડે હવે.
મારે બેટું જબર કહેવાય છે, હાલ કરે છે.
હા ભૈયા, હવે ના એને વાલ કરી એટલે હવે નહીં કરે. જા
અહીં ખણો, અહીંયા ખણો, જુઓ અહીંયા ખણજો ને.
બા એમ ખાણ જા જા હવે
એ દુકાનમાં નહીં.
દુકાનમાં જાઉં હું.
પીસ્યા.
પાંચ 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 ત્રણ ચાર સો શું કરે?
હા, થોડા યાર.
બસ હવે ના કરે.
અહીંયા એમ ખાલી ઘણો ઘણો
હા, અહીંયા આમ.
એમ ખાલી ઘણો એટલે કે
વાહે ઘણો વાહે
વાહે આમ ચીડે.
આખા વાહ.
બેડામાં
લે બા હુઈ જાય છે અહીંયા આમ. હા, હાથ રે એમ તો ભલે કશું ના કરે. શું
હાથ કરવા આકરા નહીં અહીંયા.
બે બે એટલે એ અલા ભેલા છોડે હે.
તો
જો હોઈ ગયો.
એલા ના જોડે
જો એ હુઈ ગયો.
જો એ હા જો
જો એ હાથી
બે બે કરો એટલે એ બે.
જોયું?
એ તો મજા આવે હે ને.
હવે ખોરમ બેસી જા.
હવે બેસી જાઓ, હમણાં ખોરામાં આવતું રહેવાનું.
ઓલા હજી તો એ ખરેડો નહીં ને મૂળ ઘોડાનો એવું નહીં હતો ખરબચડો એ
કાંઈ ક્યાં હે?
આ તો આ તો
હાથમાં તેલ.
પીછે હાથમાં રાખ ને, અહીંયા ભાઈ જા.
હમણાં બેસી જાઓ, હમણાં ખોરામાં આવતું રહેવાનું.
અલે આ જણા જનાવર ને બહુ ના વતાવે.
જો જો હવે તો ચેતા એને એ જો બસ હાથમાં પકડી લે ને, ખોરમ લઈ લે, હાથમાં પકડી.
જો હવે આવતું જતું રહે ઓટોમેટિક.
એમ તો ખણસો ને ખણસો ને ત્યાં સુધી નહીં કાંઈ કરે.
બીક તો લાગે, આપણે ક્યાં વાના ભેરા રહ્યા હી ચોરે કલાક. હે
હા, ખણસો નહીં ને તો તમારે ખોરામાં આવીને બેસી રહે, એને ખણખણ જ કરવાનું.
તો શું પડ્યું?
સિસ્ટમ કહેવાય હો.
પણ એનું કોક એનું કોક લપકું કરે.
પાટ પાટ છોડ દે.
એમ નહીં, આ પકડી રાખો ને પેશાબ કરવા જાય, ખાંક જ પકડો, ખબર પડે.
પેલા વીતી જીલી હે અમને. નહીં નહીં કેળાવું વાળા.
ના
તો તમે નીકળી જાઓ હવે.
હું કેમ નેહાણી આલે છે?
હવે તો એ છોડી મિલ શકે જો.
બિલાડી ના બચ્ચા હે.
રાધનપુર લઈ જાવ હે ને આટો મારો.
ના રે.
લા હાજા હે.
હા, એ તો એવા જ હોય ને આગળ.
અરે ઘોડા કલરના લેવા હે, આ તો કાળા હે. હે
લા રખા બહુ નહીં ને ના તો.
અરે શું પિતા ગમે રીતે દવા બવા કરીને અરે જીવાડે, આપણે આગળ ના રે.
સેવાનું કામ એક જાતનું.
હા, બચ્ચા
લે ખોલ લે,
બચ્ચાને વાંધો નહીં, રાખી ગયો, ખોલીને રાખી ગયો. કેવા ઇન્જેક્શનથી દૂધ પીવે એવા છે કે થોડાક મોટા?
બચ્ચા
ઇન્જેક્શન દે પીવે એવડા.
ઇન્જેક્શન થી પીશે.
અને આમ
હેઠું મીર હેઠું મીર
હજુ તો પંદર દિવસના જ છે. અરે
ઇન્જેક્શન
પુલીને પણ
એને તો ભાન નહીં, પણ એમ તો લગતા જ છે હારા ઉપાધિ નહીં કરે. આમ હોફળા મારે પાછી.
એમ
પૂછ પૂછા કરાવજો ને, કઈ પૂછું ઠોકે નહીં.
મારશે હો ભગત, રહેવા દીજો.
નહીં નહીં કરે નહીં. આ સાબડી જ રાખો ને, સાબડીમાં જ રાખો.
હવે સાબડીમાં રાખો.
એમ જ રાખવું પડશે.
તમ તાર બધી રાખો વસ્તુ વાળી. આ તો હુઈ ગયું હોય, એક જ પત્તર ઠોકે. મનાડી છે મનાડો હોય
એક જબર આડું ઘાલે.
મનાડી છે.
એ નહીં, આ ભાલ દીધી
એ મનાડી છે.
એ મનાડી છે.
બિયાણી લે.
ના ના, આ રાખો ઈ રેડી. આ રાખો એટલે એટલે બિલકુલ સડી જ નહીં.
બસ એ ના સડી કે કે
એને કેળું ભાગલ એટલે સડી નહીં.
આ તમે સારા ખવડાવો આને,
હે હાજી દૂધ પીવડાવી દેવાનું હાજે.
અત્યારે નહીં પાવાનું.
હા તો દૂધ ના હોય ને હાજે દુવે ને, હાજે ધડાધડ પીવડાવી દેવાનું, સવારમાં પાવાનું.
તમ તારા નંબર આલતો જો મારો, ખાતા પીતા થઈ જાય ને કમ્પ્લીટ પછી હું લઈ જઈશ હો.
હા તો કીધું ગમે તે પાછા લઈ જાય.
એટલે આ શું બચાર હવે આખો દાડો બોલ બોલ કરે ને આપણે આગળ આપણને ફાવે નહીં.
હવે
હે
બાર આના નીકળી જાય.
એ બાર નીકળી જાય ને.
એમ તો હેડતા હે પાછા.
એમ નહીં, આમના જોડે આવતું રહે તો.
એ એક જ અપલખણું હોય,
પણ આખી સાબડી બેલો લગતો મેલો ખબર પડે.
હે
સાબડી પકડીને મેલો ખાલી. એ શું કરે?
એને તો ફોન જ નહીં, શું બચારો કરે.
યાર એની વળી મેળ આવી જાય તરી.
મારીને નાખે હો.
અરે ના મારે,
તાર બાદ બૂચ પકડીને આમ કરે મરી જાય તરત.
ના કરે ના
ભગત ધ્યાન રાખજો આનું, નકર નોખો રૂમમાં લઈ લો એને.
હે તો આમાં ફૂટી
ના એલા બલાડા પેલા મેળ આવી જાય.
શું મેળાય જાય તાર પર પતાવી દે, ખબર ના પડે. એના બરડી ઉપર હાથ મિલો તો આમ હે આમ વિશ્વા લે, વિશ્વા લે.
એમ તો ખોફડા મારે ને કેળાનો દુખાવો હે ને.
એ નદી વટકું ભલે પૈસા તો
ઓહો તમે અડાડો ખાલી હાથ કેળા.
હા ના રેડી વટકું ભલે પૈસા યો એનો વિશ્વાસ ના કરે.
બચ્ચા બચ્ચા ના મેલાયો,
હે
મારી નાખે. આ તો શું વાત કરો તમે?
તો આમાં પૂડી આપણે એટલા આમાં પૂડી આમાં
આમાં કોઈ મનાડો બનાડો ના આવે એવા પૂરતો
હા આમાં ચાહી ના આવે, કશું ના આવે, વળ ફેંક તો
આમાં ના આવે, આટલી આવે એવું નહીં, પેક છે.
તો વાંધો નહીં, પૂરતો તો લઈ લો.
આ બાજુમાં રહ્યો ગાયનું લાગે ને ઢોરાનું, ઈચા દુખાડવાના હે.
મેલું
મેલો તમતાર રોજો શું કરે
દુખા છે તો મારું હારું કર નહીં કરે એ વાત સાચી. દુખા છે તો ફોફાડા ભેગું મારે ઓલી આ
એ પણ તાજી ને હવે એટલે એમ રાવ ના કાલે આરે શું પાડે એમ કે મારી માં તો એમ કે પણ માં નથી પણ કે
એ ધરુજે હરીને.
એ બરાબર ચારે આવી કાલ પરંદી
પરમ દાડે એ બાઇક વાળે ઠોકી છે
આવી જઈ સાહેબ બીટમાં
વચ્ચે આવી ગયું ને એટલે ઉપાડીને ફેંકી દીધું.
હવે તો ઘડીક બે લખતે મેલી શું થાય?
નહીં એમ તો એમ તો નહીં અડે, એમ મને નહીં લાગતું કે એને તકલીફ પાડે.
કશું નહીં કરે. અને આમનો શું વજન દુખાડે કઈ
માછલી
જો એક ખાલી.
એ દાબવાનું બહુ તો જો ને ગયો રેતે સારી.
તો જો બચ્ચા મેલીને ભરતા વળી ગયા હે કિતના હે પાજરાપુર.